Music.
તો ખાલી ડેમો આપ્યો, ફિલ્મ તો આખું હજી બાકી છે, આ તો ખાલી ટેલર હતું.
એ હામાં જોયું ભાથાય કૌરવોને રાવણ, પછી લાવી દેવું એનું રે નિવારણ. યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે ટ્રેન્ડિંગ રીલ્સ જોઈ છે તે પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ મળે છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારા ફોનની અંદર તમારા બે એપ્લિકેશનની જરૂર પડશે. જે બે એપ્લિકેશન છે એમાંથી એક છે Capcut પ્રો અને બીજી છે પ્રોટોન VPN. તો જો બંને એપ્લિકેશન તમારા ફોનની અંદર ડાઉનલોડ ના હોય તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તો ડાઉનલોડ કરવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન જશો એટલે ત્યાં તમને ટેલિગ્રામની લિંક જોવા મળશે અને ટેલિગ્રામમાં તમે જોઈન થશો એટલે બંને એટલે એપ્લિકેશનની લિંક છે મેં તમને ટેલિગ્રામની અંદર આપેલી છે. તો બંને એપ્લિકેશનની લિંક તમને ટેલિગ્રામની અંદર જોવા મળી રહેશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી શકો છો. બંને એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારે અહીંયા જોશો નીચે જે આપણે આપેલું છે મેં તમને પ્રોટોન VPN, તો પ્રોટોન VPN છે એને તમારે ડાઉનલોડ કરીને સૌથી પહેલાં એને ઓપન કરવાનું છે. VPN તમે ઓપન કરશો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો VPN અહીંથી તમારે કનેક્ટ કરી લેવાનું છે, આપણે ઓલરેડી એ કનેક્ટ કરેલું છે, બરાબર. તો જો અહીંયા તમારે કનેક્ટ કરી લેવાનું છે, કનેક્ટ થઈ જાય એટલે તમારે આવી જવાનું છે સીધું એક Capcut એપ્લિકેશન એને તમારે ઓપન કરી લેવાનું છે. Capcut એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો નીચે તમારે મી લખેલું છે એટલે કે પ્રોફાઇલ ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમે જોશો અહીંયા તમારે કંઈક પ્રોફાઇલનું ઇન્ટરફેસ છે તે કંઈક આ રીતે જોવા મળી જશે. તો તમારા નેટવર્કનું આપણે અહીંયા થોડુંક સ્લો છે તો થોડુંક લોડિંગ થવામાં વાર લાગશે. તમારે નેટવર્ક કમ્પ્લીટ હશે તો અહીંયા કમ્પ્લીટ લોડિંગ થઈ જશે, પછી તમારે આગળની પ્રોસેસ કહી દો, બરાબર. થોડુંક વેઇટ કરી લેવાનું છે, પછી આપણે આગળની પ્રોસેસે આવી જઈશું. હવે તમારે શું કરવું છે, ઉપર તમે જો સેટિંગવાળો ઓપ્શન છે એના પર ક્લિક કરી તમારે નીચે આવી જવાનું છે. તમારે જો આ બટન બંધ હોય તો એને ચાલુ કરી લેવાનું છે બિઝનેસ ક્રિએટર મોડ કરીને, બરાબર. અને આની અંદર તમારે જો સાઇનિંગ ના કરેલું તો સાઇનિંગ કરી લેજો એટલે તમારે કંઈ પ્રોબ્લેમ નહીં આવે, બરાબર. હવે તમારે એડિટવાળા ઓપ્શનમાં આવી જવાનું છે ને હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોજો એક પ્લસનો આઇકન કરીને ન્યૂ પ્રોજેક્ટ લખેલું છે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારા ગેલેરી છે તે અહીંયા ઓપન થઈ જશે. તો અહીંયા તમે જે પણ રીલ્સ તમારે એડિટ કરવાનું હોય તમારે કરી લેવાનું છે, બરાબર. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જ્યારે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે કે આવી રીલ્સ બનાવી છે, તો ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈ પણ વિડીયો બનાવવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે વિડીયો એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે.
તો અહીંથી આપણે શું કરશું, સૌથી પહેલાં તો અહીંયાથી આવી જઈશું નીચે, આપણે જે પણ ફોલ્ડરની અંદરથી આપણે જે લેવાનું છે વિડીયો, બરાબર. તો સિમ્પલ વિડીયો છે ને આપણે અહીંયાથી લઈ લઈશું. તો અહીંયાથી આપણે એક વિડીયો ક્લિપ છે ને અહીંયાથી એડ કરી લેવાનું છે. તો આ વિડીયો ક્લિપ છે ને આપણે અહીંયાથી એડ કરી લઈશું, બરાબર. તો વિડીયો અહીંયા આવી જશે એટલે તમે જોશો કંઈક આ રીતે તમારો વિડીયો છે તે અહીંયા આવી જશે. તો હવે તમારે શું કરવાનું છે, વિડીયો પર ક્લિક કરી સૌથી પહેલાં તો નીચે તમારે આવી જવાનું છે અહીંયાથી વોલ્યુમવાળા ઓપ્શનની અંદર અને એનો અવાજ આપણે અહીંથી બંધ કરી દઈશું. પછી તમારે શું કરવાનું છે, વિડીયો અંદર આપણે કટ મારવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક્સ્ટ્રા જે વિડીયોનો ભાગ હોય એને આપણે અહીંથી સ્લિટ કરી લઈશું. પછી જે સ્લિટ કરેલો ભાગ છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંથી ડિલીટ કરી લેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, પાછળથી તો આપણે અત્યારે કટ નથી કરવાનું, પછી કરી લઈશું એટલે થઈ જશે, બરાબર. આટલું કામ થઈ જાય એટલે આની અંદર આપણે ઓડિયો એડ કરવાનું છે. તો ઓડિયો એડ કરવા માટે તમારે શું કરવાનું છે, નીચે અહીંયા તમે જોશો એડ ઓડિયો લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે ને અહીંથી તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો જે એક્સ્ટ્રા લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે ને અહીંથી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે જે પણ ફોલ્ડરની અંદર જે પણ ગીતનું ઓડિયો લેવાનું એ વિડીયો લઈ લેવાનું છે, બરાબર. તો આપણે એક વિડીયો છે એની અંદરથી ગીત લેવાનું છે, તો આ ગીત છે ને લઈ લઈશું. તો આ તમારે જો મેં બનાવ્યું છે ડેમોની અંદર તમારે એ ગીતની અંદર વિડીયો બનાવો તો એ ગીત છે એ તમારે મારા ટેલિગ્રામની અંદરથી આ વિડીયો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને પછી તમારે તે વિડીયોને સિલેક્ટ કરશો એટલે તમારે આ રીતે કંઈક સોંગ આવી જશે, નીચે તમે જોઈ શકો છો, બરાબર.
તો ખાલી ડેમો આપ્યો.
તો આ રીતે સોંગ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, આપણે જે અહીંયા વિડીયો છે વિડીયોની અંદર આપણે સ્લો મોશન કરવું છે. તો સ્લો મોશન કરવા માટે વિડીયો પર ક્લિક કરીએ, સ્પીડ વાળા ઓપ્શનમાં આવી જઈશું અને કર્વ વાળા ઓપ્શનમાં જવાનું છે અને પછી અહીંયાથી આવી જઈશું આપણે, અહીંથી થોડુંક લોડિંગ લેશે, પછી આપણે હીરોવાળા ઓપ્શનની અંદર આવી જવાનું છે. એની અંદર આવી એડિટમાં જવાનું છે અને અહીંયા તમારે સ્લો મોશન કરવાનું છે. તો સ્લો મોશન કરવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં જે પહેલું કી ફ્રેમ છે એટલે કે બીટ છે એને નીચે લાવી દઈશું. બીજા નંબર છે એને અહીંયાથી આપણે કંઈક આ રીતે 0.8 સેકન્ડ અને 0.01 કરી દઈશું અને 5 કરી દઈશું કંઈક આ રીતે, બરાબર. 5-6 કરશો એટલે ચાલી જશે, બરાબર. તો કંઈક આ રીતે કરી લેવાનું છે અને નીચે લાવી દઈશું અને કંઈક અહીંયા સેટ કરી અને નીચે લાવી દેવાનું છે. અને ફરીથી આપણે અહીંયા આવી અને એડ બીટ ઉપર ક્લિક કરવાનું છે એટલે બીટ આવી જશે ને અને સૌથી નીચે સેટ કરી લેવાનું છે. કંઈક આ રીતે આપણું બીટ બનાવી લેવાનું છે. તો આ રીતે તમે આનું સેટિંગ જોઈ શકો છો અથવા આનો સ્ક્રીનશોટ લઈ અને તમે આ રીતે કંઈક સ્લો મોશન કરી શકો છો. અને નીચે જે સ્મૂથ સ્લો મોશન લખ્યું છે એના પર ક્લિક કરીને બેટર ક્વોલિટી કરીને રાઇટ કરી લઈશું એટલે આપણું સ્લો મોશન છે તે એકદમ સ્મૂથ થઈ જશે, બરાબર. અને મિત્રો તમે જો હજુ સુધી વિડીયોને અહીંયા સુધી જોઈ રહ્યા હો તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. હું તમને વિડીયો અંદર બધી ઇન્ફોર્મેશન આપી દઈશ અને તમારે બીજા કોઈનો વિડીયો જોવાની જરૂર નહીં પડે, તો તમારે છે તે એક જ વિડીયો જોઈને વિડીયો બનાવતા શીખી શકો છો, બરાબર. અને તમે જો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરશું, રાઇટ ઉપર ક્લિક કરી દઈશું એટલે આપણે સ્લો મોશન તો અહીંયા વિડીયો અંદર થઈ જશે, પણ અહીંયા જો એ અહીંયા એક કરીને બતાવશે તો આપણે સ્લો મોશનથી અહીંયા સ્મૂથ થવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે શું કરશું, આની અંદર ઇફેક્ટો લગાવવાની છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં વિડીયોને પ્લે કરવો પડશે. જોઈ શકો છો અહીંયા નીચે ઓડિયો છે, અહીંયાથી આપણે એક સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તમે જોઈ લો. તો અહીંયા આપણે એક કટ મારવો પડશે. તો વિડીયો પર ક્લિક કરી સ્લીટ કરી દઈશું. પછી તમારે શું કરવાનું છે, વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં જવાનું છે અને અહીંયા તમને ઘણા બધા એવા એનિમેશન જોવા મળશે અલગ અલગ, જે તમારા રીતે તમે અહીંયા સેટ કરી શકો છો, બરાબર. તો અહીંયા આપણે જે સેટ કરે છે હું તમને અહીંયા શીખવાડી દઈશ એટલે તમને આવડી જશે, બરાબર. તો અહીંયા તમે એક બે વાર વિડીયો બનાવશો અથવા તમે વિડીયો થોડુંક ધ્યાનથી જોશો અને શાંતિથી વિડીયો બનાવશો એટલે તમારો વિડીયો કમ્પ્લીટ બની જશે, બરાબર. તો અહીંયા આપણે એક ઇફેક્ટ મારવાની છે, તો ઇફેક્ટ કઈ લગાવશું આપણે સૌથી પહેલાં? તો ઇફેક્ટો સૌથી પહેલાં ખુલી જવા દઈએ, કેમ કે એની અંદર લોડિંગ થાય છે તો એ લોડિંગ થઈ જવા દઈએ. અને જો ઇફેક્ટો તમારે ના ખુલે અથવા નેટવર્ક એરર આવે તો તમે VPN છે ને ડિસ્કનેક્ટ કરી અને કનેક્ટ કરી શકો છો, એટલે કમ્પ્લીટ થઈ જશે. તો અહીંયા આપણે ફરીથી અહીંયા આવી જઈશું એનિમેશનમાં, એટલે અહીંયા ઇફેક્ટો આપણી આવી જાય, બરાબર. તો અહીંયા ઇફેક્ટ છે, અહીંયા તમે જો પહેલી એ ઇફેક્ટને અહીંયા લગાવી દઈશું અથવા ફ્લેશ ઇન જોઈશું, આ ફ્લેશ ઇનવાળી ઇફેક્ટ છે એ કમ્પ્લીટ લાગી જશે, બરાબર. અહીંયા તમે જોઈ લો, બરાબર, જોઈ લો અહીંયા આપણી ઇફેક્ટ લાગી ગઈ છે, તમે સૌથી પહેલાં જોઈ લો. જોઈ શકો છો આ રીતે આપણી ઇફેક્ટ અહીંયાથી આપણે જો જે ઇફેક્ટ પૂરી થાય પછી આપણે બીજી ઇફેક્ટ આવે છે, અહીંયાથી આપણે આવી જઈશું. પછી આપણે શું કરશું, અહીંયા ઇફેક્ટમાં જઈશું, બોડી ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમારે આવી જવાનું છે ક્લોનની અંદર. ક્લોનની અંદર આવશો એટલે તમને અહીંયા પણ ઘણી બધી એવી ઇફેક્ટો જોવા મળશે. ઇફેક્ટો તમારે જોઈશું, અહીંયા આપણે જે ઇફેક્ટ લગાવી છે હું તમને સૌથી પહેલાં કહી દઉં, અહીંયા તમે તમારી રીતે માસ્ટરિંગ કરી અને વિડીયો પણ બનાવી શકો છો. તો આ જે ઇફેક્ટ છે ને આપણે અહીંયા ઇફેક્ટ ઉપર ક્લિક કરી એપ્લાય કરશું. એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને આનું સેટિંગ આપણે થોડુંક અહીંયા સ્પીડ છે ને વધારી અને રાઇટ કરી લેવાનું છે, એટલે અહીંયા તમે જો આપણી ઇફેક્ટ અહીંયા આવી જશે. તો એ સાઉન્ડ ઇફેક્ટ હવે ક્યાં સુધી વાગે છે આપણે સાંભળવાનું છે, પછી અહીંયાથી આપણે ઇફેક્ટને કટ કરી લેવાનું છે. જો અહીંયા એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે તો આપણે ત્યાં આવી જઈશું, ઇફેક્ટમાં જઈએ, ઇફેક્ટને આપણે ત્યાંથી અહીંયા આ રીતે કંઈ સિલેક્ટ કરી લઈશું. હવે આપણે શું કરશું, વિડીયો પર ક્લિક કરી અહીંયાથી કટ મારવાનું છે. કટ કર્યા પછી અહીંયા જો વચ્ચે જે ટ્રાન્ઝેક્શન છે, જે વ્હાઇટ કલર તમને એરો જોવા મળશે એના પર ક્લિક કરશો, એને ટ્રાન્ઝેક્શન કહેવાય. તો એની અંદર આવશો એટલે ત્યાં પણ તમને ઘણા બધા ટ્રાન્ઝેક્શનો જોવા મળશે. તો અહીંયા એની અંદર આવી જવું છે. એની અંદર આવશો ને અહીંયા આપણે ઘણા બધા ટ્રાન્ઝેક્શનો આવી જશે. તો અહીંયા પ્રોમાં આવી જશું. પ્રોમાં આવ્યા પછી તમારે શું છે, અહીંયા તમને ટ્રાન્ઝેક્શનો જોવા મળી જાય તો અહીંયા તમારે થોડુંક લોડિંગ લઈ લેવા દેવાનું છે, બરાબર. અહીંયા આપણે જોઈએ થોડુંક નેટવર્કનો સ્પીડ ઓછી છે તો આપણે ધીરે ધીરે ઇફેક્ટો ખુલે છે, તો તમારે ઇફેક્ટો ધીરે ધીરે બધી ખુલી જવા દેવાની છે, પછી તમારે ઇફેક્ટો લગાવવાની છે, બરાબર. તો આપણે ઇફેક્ટ ખુલી જાય પછી આપણે અહીંયા કઈ ઇફેક્ટ લગાવી છે ઇફેક્ટ તમને સૌથી પહેલાં કહી દઉં એટલે તમને ખબર પડી જાય કે આપણે ઇફેક્ટ કઈ લગાવી છે, બરાબર. તો અહીં આપણે ઇફેક્ટ થોડીક ખુલી જવા દઈએ. તો તમારા બધી ઇફેક્ટોનું લોડિંગ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે અને નીચે તમને કંઈક આ રીતે ઇફેક્ટ જોવા મળશે. તમે જોઈશું ફિલ્મ ઇરેઝ કરીને કંઈક ઇફેક્ટ જોવા મળશે તો એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણું ટ્રાન્ઝેક્શન લાગી જશે. તમે જોઈ શકો સાઉન્ડ ઇફેક્ટની સાથે આપણું ટ્રાન્ઝેક્શન લાગી જશે. જોઈ શકો છો આ રીતે ટ્રાન્ઝેક્શન લાગી ગયું છે. પછી તમારે વિડીયોને આગળ પ્લે કરવાનું છે અને જ્યાં બીજું સાઉન્ડ ઇફેક્ટ આવે ત્યાં તમારે બીજી ઇફેક્ટ લગાવવાની છે, બરાબર.
તો અહીંયા આપણે બીજો એક સાઉન્ડ ઇફેક્ટ આવ્યો છે, તો અહીંયા આવી જવાનું છે. વિડીયો પર ક્લિક કરી ફરીથી સિલેક્ટ કરશું, વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં આવી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આ એક તમને ઇફેક્ટ જોવા મળશે, તમે જોઈ શકો છો. તો આ ઇફેક્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે કે કાર્તે ઇફેક્ટનું સેટિંગ થઈ જશે, તમે જોઈ લો. અહીંયાથી તમે પ્લે કરી જોઈ લો, આ રીતે થઈ ગયું છે. પછી અહીંયા આગળ જોઈશું, આ અહીંયાથી બીજો બીટ આવી જાય છે, તો અહીંયા આવી જવાનું છે. વિડીયો પર ક્લિક કરી સિલેક્ટ કરવાનું છે અને અહીંયા તમારે ફરીથી એનિમેશનમાં જવાનું છે અને અહીંયા પણ એક તમારે એનિમેશન ગોતી લેવાનું છે. તમને સૌથી પહેલાં કહી દઉં, આ એનિમેશન તમે જોઈ શકો છો. તો આનું અહીંયા નીચે જો 0.5 સેકન્ડ તમારે કરી લેવાનું છે અને પછી તમારે પ્લે કરવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ લો, સૌથી પહેલાં જોઈ શકો છો આ રીતે થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, આટલું કામ થઈ જાય એટલે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને અહીંયા તમારે ઇફેક્ટમાં જવાનું છે, વિડીયો ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમારે આપણે એક બ્લરવાળી ઇફેક્ટ લગાવવાની છે. તો બ્લરવાળી ઇફેક્ટ લગાવવા માટે તમારે અહીંયા ટ્રેન્ડિંગમાં આવી જવાનું છે. અથવા ટ્રેન્ડિંગમાં અહીં નીચે આવી જશો એટલે તમને એક ઓલો બ્લર કરીને એક ઇફેક્ટ જોવા મળશે. ઇફેક્ટ અહીંયા તમારે ગોતી લેવાની છે. તો પ્રોમાં આવી જશું, પ્રોમાં આવીને પણ તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે એટલે તમને એક ઇફેક્ટ જોવા મળશે ઓલો બ્લર કરીને, બરાબર. તો ઇફેક્ટ આપણે લગાવવાની છે સૌથી પહેલાં. તો અહીંયા આપણે સર્ચ કરી લઈશું, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ઓલો બ્લર સર્ચ કરીને સર્ચ કરી દેવાનું છે. જો તમને ઇફેક્ટ ના મળે તો કોઈ પણ ઇફેક્ટ તમે અહીંયા સર્ચ કરશો એટલે બધી ઇફેક્ટો અહીંયા આવી જશે, બરાબર. તો અહીંયા જોજો આ પ્રો કરી લખેલું છે, આ ઇફેક્ટ આપણે લગાવવાનું છે. તો ઇફેક્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. પછી આપણે શું કરશું, ઇફેક્ટ લાગી જાય એટલે તમારે ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે, એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને આની સ્પીડ 0 અને ઇન્ટેન્સિટીને ફૂલ કરી લેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, આનું સેટિંગ લેન્થ છે તમારે આગળ સુધી ખેંચી લેવાનું છે, જ્યાં સુધી આપણે આગળનો બીટ છે ત્યાં સુધી, બરાબર. અને આ રીતે કટ તમારે કરી લેવાનું છે, કંઈક આ રીતે કટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો,
બાકી છે, આ તો ખાલી ટેલર હતું.
જોઈ શકો છો આ રીતે થઈ ગયું છે. તો અહીંયા આપણે એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, અહીંયા તમે સૌથી પહેલાં જોઈ લો. અહીંયા આવી જશું, ફરીથી આપણે ઇફેક્ટમાં જશું, બોડી ઇફેક્ટમાં જશું અને આપણે સૌથી પહેલાં જે આપણે એક ઇફેક્ટ લગાવી છે ક્લોનમાં જઈને એ ઇફેક્ટને ફરીથી લગાવી લેવાની છે, બરાબર. તો આને સેટિંગ આપણે થોડુંક વધારે સ્પીડ વધારી અને હવે આપણે શું કરવું, આગળની વિડીયો ક્લિપ છે ત્યાંથી આપણે આ રીતે કટ કરી લઈશું. તો અહીંયા આપણે ફરીથી આવી જઈશું, વિડીયો ઇફેક્ટમાં જઈશું ને અહીંયાથી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો ફરીથી એક તમારે ઇફેક્ટ લગાવવાની છે, કેમેરા કરીને છે, કેમેરા બ્લર કરીને, બરાબર. તો ઇફેક્ટને આપણે લગાવી દઈશું. તો અહીંયા જો ઇફેક્ટ અહીંયા તમને જોવા નથી મળતી, જો આ રીતે તમારે નેટવર્ક એરર આવે તો તમારે શું કરવાનું છે, આ રીતે Capcut અને VPNને બંધ કરી ફરીથી કનેક્ટ કરશો એટલે તમારે અહીંયા ઇફેક્ટ આવી જશે. તો આપણે અત્યારે વિડીયો બનાવીએ છીએ તો આપણે બંધ નથી કરતા, કેમ કે આપણે અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ છે તો ઇફેક્ટમાં આપણે વાર લાગે છે, તો એટલા માટે આપણે એ બંધ નથી કરતા. તો અહીંયાથી તમારે લગાવી લેવાનું છે, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે, આગળ તમે જોઈ શકો છો આ રીતે થઈ ગયું છે. તો અહીંયા ફરીથી એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવશે, તમે સૌથી પહેલાં જોઈ લો.
તો અહીંયા આવી જવાનું છે, વિડીયો પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે શું કરવાનું છે, આ વિડીયોને તમારે અહીંથી ફરીથી સ્પ્લિટ કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે અને તમારે કોઈ પણ એક એનિમેશન લગાવી લેવાનું છે તમને જે પસંદ હોય, બરાબર. તો આ રીતે ઇફેક્ટ લાગી ગઈ છે. તો હવે તમારે ફરીથી આગળ આવી જવાનું છે. તો અહીંયા આવી જવાનું છે, ફરીથી આપણે અહીંયાથી સ્પ્લિટ કરી લઈશું, એનિમેશનમાં જઈશું, કોઈ પણ એનિમેશન લગાવી લેવાનું છે, બરાબર. તો અહીંયા આપણે એક એનિમેશન લગાવી લઈશું, નીચે આવી જઈશું અને શેક 3 છે એ કરીને લગાવી લઈશું, બરાબર. તો આ રીતે લાગી ગયું છે. પછી વિડીયોને ફરીથી આગળ પ્લે કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવ્યો છે, ત્યાં એ વિડીયોને એ આવશે. શું કરશું, ઇફેક્ટમાં જઈશું, બોડી ઇફેક્ટમાં જઈશું અને અહીંયા તમે જો આ ઇફેક્ટ છે એ ઇફેક્ટને આપણે અહીંયાથી લગાવી દઈશું. પછી તમારે શું કરવાનું છે, સાઉન્ડ ઇફેક્ટ જ્યાં આવે ત્યાં સુધી તમારે આ ઇફેક્ટને લઈ લેવાનું છે. તો અહીંયા આવી જવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે ને આ ઇફેક્ટને આ રીતે નાની કરી દેવાની છે, બરાબર. જોઈ શકો છો. તો અહીંયા ફરીથી બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તમે જોઈ લો સૌથી પહેલાં. તો અહીંયાથી આપણે સિલેક્ટ કરશું, એનિમેશનમાં જશું, વિડીયો પર ક્લિક કરી એનિમેશનમાં જશું ને કોઈ પણ ઇફેક્ટ આપણે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે એક આ ઇફેક્ટ છે એને લગાવી લઈશું ફ્લેશ ઇનવાળી, બરાબર. તો અહીંયા ફરીથી આગળ આવી જઈશું. તો અહીંયા ફરીથી અહીંયા બીજો કટ લગાવવાનો છે, એનિમેશનમાં જવાનું છે અને ફરીથી ફ્લેશ ઇનવાળી ઇફેક્ટ લગાવી લેવાની છે. તો કંઈક આ રીતે બે વાર આપણે ફ્લેશ ઇનવાળી ઇફેક્ટ લાગી જશે. તો અહીંયા તમે જોયો બીજો એક સાઉન્ડ ઇફેક્ટ આવે છે કટાનાવાળો, એ તમે જોઈ લો અહીંયા આવે છે, જોઈ લો. તો અહીંયા આવી જશું અને વિડીયો પર ક્લિક કરી સિલેક્ટ કરવાનું છે. અને હવે તમારે શું કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે અને અહીંયાથી આપણે એક એનિમેશન લગાવવાનું છે, જે કટાનાનું એનિમેશન છે. તો એનિમેશનવાળું ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં અહીંયા તમે જો એક ઇફેક્ટ તમારે ગોતી લેવાનું છે. અહીંયા તમને સૌથી પહેલાં ઇફેક્ટ બતાવી દઉં એટલે તમને લગાવતે આવડી જાય, બરાબર. તો અહીંયા આપણે કઈ ઇફેક્ટ લગાવવાનું છે, સૌથી પહેલાં અહીંયા ઇફેક્ટનું આપણે થોડુંક લોડિંગ થઈ જતું છે, તો થોડીક અહીંયા આપણે રાહ જોઈ લઈશું. તો મિત્રો અહીંયા આપણે જોજો બધી ઇફેક્ટો આવી ગઈ છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, નીચે આવશો એટલે તમને એક ઇફેક્ટ જોવા મળશે. તમે જોજો ક્રોસ ઓપન કરીને, તો એને ઓપન છે, તમે જો ક્રોસ ઓપન કરીને લખેલું છે પ્રો ઇફેક્ટ છે, તો એના પર ક્લિક કરશો એટલે ક્રોસ ઇફેક્ટવાળી આપણી ઇફેક્ટ અહીંયા લાગી જશે. અને નીચે તમારે સેટિંગ છે 0.5 કરી લેવાનું છે, બરાબર. તો 0.5 સેકન્ડ કરી લઈશું એટલે કે કાં આપણે જો બીટ સાથે આપણી ઇફેક્ટ છે તે કટાનાવાળી લાગી જશે. જોઈ શકો છો આ રીતે કટાનાવાળી ઇફેક્ટ લાગી ગઈ છે. તો હવે તમે ફરીથી આપણે સોંગ છે ને આગળ સાંભળશું એટલે એક બીજી ઇફેક્ટ આવશે સાઉન્ડ ઇફેક્ટ, તો ત્યાં આપણે બીજી ઇફેક્ટ લગાવવાની છે. તો જોઈ શકો છો. તો અહીંયા આપણે એક સાઉન્ડ ઇફેક્ટ આવી છે, તો વિડીયો પર ક્લિક કરી કટ કરી દઈશું. કટ નથી કરવાનું મિત્રો, આપણે શું કરશું, ઇફેક્ટમાં જઈશું, અહીંયાથી આપણે વિડીયો ઇફેક્ટમાં આવી જઈશું અને અહીંયા આપણે એક વિડીયો ઇફેક્ટ લગાવવાનું છે. તમને સૌથી પહેલાં કહી દઉં, આપણે પ્રોમાં આવી જઈશું. પ્રોમાં આવ્યા પછી અહીંયા આપણે એક નવી ઇફેક્ટ આવી છે કેપકટની અંદર, તમને બતાવી દઉં સૌથી પહેલાં. તો અહીંયા તમે જોઈ શકો છો 3D shutter કરીને, બરાબર. તો એ ઇફેક્ટને આપણે અહીંયા લગાવી લઈશું.
અને આનું સેટિંગ છે તમારે અહીંયાથી કરી લેવાનું છે. એ તમે જો 80થી 85 કરી લેવાનું છે, બરાબર. આ રીતે કંઈક 85 કરી લેવાનું છે. પછી તમારે રાઇટ કરી લેવાનું છે ને હવે તમે જોશો કંઈક આ રીતે થઈ જશે. તો વિડીયોને આપણે થોડુંક આગળ સાંભળશું સોંગને, એટલે આપણે વિડીયો જે અલગ સાઉન્ડ ઇફેક્ટ આવે ત્યાં આપણે વિડીયો ઇફેક્ટને કટ કરી લઈશું. તો જોશો અહીંયા આવી જવું છે અને પછી તમારા વિડીયો ઇફેક્ટ છે ને આ રીતે તમારે નાની કરી દેવાની છે, બરાબર. જોશો હવે આપણે અહીંયાથી બીજો એક સાઉન્ડ ઇફેક્ટ લગાવવાનું છે. તો અહીંયા આપણે સ્લિટ કરી લઈશું, એનિમેશનમાં જઈશું અને ઇન એનિમેશનમાં આવે પછી તમારે આપણે અનફ્લોટ લખ્યું છે એના પર ક્લિક કરી તો અહીંયા ફરીથી બીજો કટ મારશું, જે બે વાર અહીંયા આપણે ઇફેક્ટ લાગેલી છે. તો ફરીથી આપણે આવી જઈશું વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં, સોરી મિત્રો, આપણે અહીંયા વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં આવવાનું છે, ફરીથી ઇફેક્ટને લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે બે વાર જે એનિમેશન છે તે લાગી જશે. જોઈ શકો છો અહીંયા આપણે આ રીતે ડબલ બીટ આવી ગયા છે. તો ફરીથી આવી જઈશું, સ્લીટમાં જઈશું, એનિમેશનમાં જઈશું અને તમને જે પણ પસંદ આવે એ એનિમેશન તમારે અહીંયાથી લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે એક આ એનિમેશન છે ને લગાવી લઈશું. તો આ રીતે તમારે વિડીયોને કટ કરતું જવાનું છે અને એનિમેશન તમારી રીતે જે રીતે સાઉન્ડ ઇફેક્ટ હોય એ રીતે તમારે લગાવતું જવાનું છે, બરાબર. પછી આપણે સોંગને આગળ સાંભળશું એટલે બીજી ઇફેક્ટો તે હોય તમને લગાવીને બતાવી દઉં. તો જોઈ શકો છો અહીંયા આપણે આ રીતે લાગી ગયું છે. પછી તમારે જો આ જે વચ્ચે વ્હાઇટ ડોટ દેખાય છે ત્યાં તમારે જો અલગ અલગ જગ્યાએ આ રીતે એના પર ક્લિક કરી એનિમેશન ટ્રાન્ઝેક્શનો લગાવો તો પણ તમે લગાવી શકો છો. આ રીતે તમારે જેટલા પણ બીટ હોય ત્યાં સુધી તમારે જે આ રીતે કટ મારીને બધા એનિમેશનો અને ઇફેક્ટો અને ટ્રાન્ઝેક્શનો લગાવી લેવાનું છે, બરાબર. તો અહીંથી આપણે હવે શું કરશું, લાસ્ટમાં આવી જવાનું છે અને લાસ્ટમાં પછી વિડીયોની જે વધારે લેન્થ હોય એથી તમારે કટ કરી ડિલીટ કરી લેવાનું છે. ડિલીટ કર્યા પછી તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને સ્ટાર્ટિંગમાં જે આપણે બ્લરવાળી ઇફેક્ટ લગાવેલી છે તો આ રીતે બ્લરવાળી ઇફેક્ટ આવી ગઈ છે. તો સ્ટાર્ટિંગમાં હવે જે આપણે ટ્રેન્ડિંગમાં ઇફેક્ટ ચાલે છે 3 2 1 વાળી, તો ઇફેક્ટ લગાવવાનું છે. એના માટે ઇફેક્ટમાં જશું, વિડીયો ઇફેક્ટમાં જશું અને અહીંથી આપણે આવી જઈશું ટ્રેન્ડિંગમાં અથવા પ્રોની અંદર, બરાબર. તો પ્રોમાં આવી જવાનું છે અને એ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક ઇફેક્ટ જોવા મળશે, જે આપણે 3 2 1 વાળી હતી ઇફેક્ટ અહીંયા તમને જોવા મળી જશે, બરાબર. તો અહીંયાથી આપણે ઇફેક્ટ છે ને આપણે અહીંયા સૌથી પહેલાં ગોતી લઈશું. તો અહીંયા તમે જો આ ઇફેક્ટ તમને જોવા મળી જશે. તો અહીંયા તમારે આ ઇફેક્ટને લગાવી લેવાની છે. ઇફેક્ટ લાગી છે એટલે તમારે શું કરવાનું છે, એડજસ્ટમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આની સ્પીડ થોડીક વધારે રહેવાની છે, કંઈક આ રીતે તમારે કરી દેવાનું છે 80ની આસપાસ, બરાબર. અને બ્લરને 0 કરી દેવાનું છે અને રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે થોડુંક આગળ વિડીયો પ્લે કરવાનું છે, તમે જોઈ શકો છો. આની સ્પીડ આપણે હજુ થોડીક ફૂલે ફૂલ કરી દઈશું, બરાબર, ફૂલ કરી દઈશું. પછી કંઈક આ રીતે જોઈ શકો છો આપણે કંઈક આ રીતે આપણે થઈ જશે, બરાબર. તો આ રીતે આપણે લાગી ગઈ છે ઇફેક્ટ સાથે, બરાબર. તો ઇફેક્ટની સાઈઝ આપણે થોડીક કંઈક આ રીતે નાની કરી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે. તમે સૌથી પહેલાં જોઈ લો.
ફિલ્મ તો આખું હજી.
તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો હવે વિડીયો અંદર આપણે એ કલર ગ્રેડિંગ કરવાનું છે. તો એના માટે શું કરશું, અહીંયા તમારે આવી જવાનું છે નીચે ફિલ્ટરની અંદર. ફિલ્ટરની અંદર આવશો એટલે તમારે અહીંયા પ્રોની અંદર આવી જવાનું છે અને અહીંયા તમને ઘણા બધા એવા ફિલ્ટરો જોવા મળશે, તેથી તમે વિડીયો છે તે કલર ગ્રેડિંગ HD, 4K અને બધું કરી શકો છો, બરાબર. તો એમાં અહીંયા તમે અલગ અલગ ફિલ્ટરો લગાવી શકો છો. તો અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા આપણે થોડુંક લોડિંગ લેશે તો અહીંયા આપણે ફિલ્ટરો આવી જશે. તો થોડીક લોડિંગ થશે તો થોડીક રાહ જોઈ લઈશું, ત્યારબાદ આપણે ફિલ્ટરો કયું લગાવવું છે, કયું તમે યુઝ કરી શકો છો, બધી તમને જાણકારી આપી દઉં. તો કંઈક આ રીતે તમારા બધી ઇફેક્ટો ખુલી જાય એટલે તમારે શું કરવાનું છે, તમને ઘણી બધી ઇફેક્ટો જોવા મળશે. તો જે પણ તમને પસંદ આવે તમે લગાવી શકો છો. અને હું કહું તો એ તમે જોઈ શકો છો, એક છે આપણે 4K કરીને ઇફેક્ટ છે પહેલા નંબરની, તો એ ઇફેક્ટ છે. બીજી છે વિવાઇડ કરીને, તો એ તમે આ બંને ઇફેક્ટ છે તે લગાવી શકો છો. તો આની અંદર તમારા વિડીયો છે તે HD અને હાઈ ક્લિયરિટીની અંદર સેવ થશે, બરાબર. તો અહીંયા આપણે હું કહું તો અહીંયા તમે વિવાઇડ જ લગાવવી પડશે, વિવાઇડ બહુ મસ્ત ઇફેક્ટ લાગે છે, બરાબર. તો 4K પણ તમે લગાવી શકો છો. આપણે અહીંયા વિવાઇડ યુઝ કરીશું તો એને રાઇટ કરી લઈશું અને એની લેન્થ છે તો આપણે વિડીયોની જેટલી પણ લેન્થ હોય ત્યાં સુધી આ રીતે કંઈક ખેંચી લેવાનું છે, કંઈક આ રીતે, બરાબર. આ રીતે લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે એટલે કમ્પ્લીટ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, આ રીતે આપણો વિડીયો થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, વિડીયો અંદર ફૂલ HD અંદર સેવ કરવો પડશે. તો સેવ કરવા માટે અહીંયા જો ઉપર તમને 1080 લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે એક્સપોર્ટ સેટિંગ કરવાનું છે. તો એક્સપોર્ટ સેટિંગ તમારે શું કરવાનું છે, આ જે ઉપર રેગ્યુલેશન છે એને 4K કરી લેવાનું છે. જો તમારા ફોનની અંદર 4K support ના કરો તો 1080 અથવા 2K તમે કરી શકો છો. તો 4K કરી લેવાનું છે અને ફ્રેમ રેટ છે એને 60 કરી દઈશું અને નીચે જે આ ઓપ્શન છે એને આપણે ઓન કરી દઈશું અને નીચે જે MBPS છે એને આપણે હાઈ કરી લેવાનું છે. આટલું સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારે રીલ છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો એ તમારે રીલ્સ સેવ થઈ જાય એટલે તમારે સેવ કરી લેવાનું છે. અને જો તમારા મિત્રો મારો વિડીયો જોઈને કંઈ પણ શીખવા મળ્યું હોય તો તમે વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ રીતે આપણી રીલ છે તે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મિત્રો મળીએ એક બીજા એડિટિંગ છે ત્યાં સુધી જય માતાજી. અને મિત્રો અહીંયા તમે જો આપણે નેટવર્ક એરર આવી ગયું છે તો અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા આપણે જો ઉપર નેટવર્કનો સર્વરનો પ્રોબ્લેમ છે તો અહીંયા લોડિંગ થવામાં થોડીક વાર લાગે છે. તો અહીંયા આપણે વિડીયો બનાવતા હતા એટલા માટે કંઈ કર્યું નથી, તો આપણે અહીંયા રિફ્રેશ કર્યું છે તો પણ આપણો વિડીયો સેવ થવા મળેલ છે. તો આજે આપણો વિડીયો કમ્પ્લીટ સેવ થવા મળશે. અને જો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો મિત્રો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.